રાજ્યમાં છેલ્લા કેટલાક દિવસથી દારૂ ડ્રગ્સ મુદ્દે રાજકારણ ગરમાયું છે. પાટણના સાંતલપુરના ગડસઇ ગામે દારૂના દૂષણ મામલે ગ્રામજનોએ વારાહી પોલીસ સ્ટેશન ખાતે આવેદનપત્ર આપ્યું હતું. વિસ્તારમાં દારૂનું વેચાણ અને નશાના ઉપદ્રવ્યોથી લોકો પરેશાન થઈ ગયા છે. દારૂના વ્યસનને કારણે કેટલાય પરિવાર તૂટી ગયા છે. ગ્રામજનોએ ચેતવણી આપી છે કે જો આ મુદ્દે કોઈ ઠોસ કાર્યવાહી નહીં કરાય તો આંદોલન કરવામાં આવશે. જોકે વારાહી પોલીસ અધિકારીઓ દ્વારા ગ્રામજનોને આશ્વાસન આપવામાં આવ્યું છે કે દારૂના દૂષણ સામે યોગ્ય કાર્યવાહી કરાશે.
દારૂબંધી વિશે આવેદનપત્ર આપવા આવ્યા છીએ. માંગણી છે કે જે દારૂ વેચાય છે એના માટે કડકમાં કડક કાર્યવાહી કરે અને જે દારૂ પી અને છોકરા ફરે એના માટે પણ કડક કાર્યવાહી કરે.
પીએસ સાહેબ શ્રીને આવેદનપત્ર આપ્યું છે. ગામમાં જે દારૂની હેરાફેરી ચાલી રહી છે, દારૂ પીને નાના નાના યુવાનો જે વ્યસને ચડી રહ્યા છે, વ્યસન મુક્તિ માટે આજે પીએસ સાહેબ સાહેબ શ્રીને આવેદનપત્ર આપવા માટે આવ્યા છીએ. માગણી અમારી છે કે ગડસઇ ગામ સમસ્ત ગામજનો મળીને દારૂબંધી અને ગામને દારૂથી મુક્ત કરવાની માગણી છે.